માંડવી નગરમાં સમસ્ત હિન્દુ સમાજ તેમજ આંતરરાષ્ટ્રીય છત્રપતિ શિવાજી મહારાજ સમિતિ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવની શાનદાર ઉજવણી કરાઈ. માંડવી નગરમાં રાજમાતા જીજાબાઈના સપૂત હિન્દુ હૃદય સમ્રાટ રાજાધિરાજ શિવાજી મહારાજના જન્મોત્સવની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે તાપી મેઇન રોડ ખાતે આવેલા આશાપુરા માતાજીના મંદિરેથી બપોરે ચાર કલાકે બાઇક રેલી સાથે શિવાજી મહારાજની મૂર્તિ ડીજેના સથવારે બાઇક રેલી કાઢવામાં આવી હતી. શિવાજી મહારાજની મૂર્તિને ઠેર ઠેર પુષ્પગુચ્છથી પૂજન કરવામાં આવ્યું હતું. જય ભવાની જય શિવાજીના ગગનભેદી નારાઓ લગાવવામાં આવ્યા હતા. રાત્રે સાડા સાત કલાકે જાહેર ધર્મસભા સ્થળ પર બાઇક રેલી પહોંચી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કાજલબેન હિન્દુસ્તાની અને સંત મહંતોની ઉપસ્થિતિમાં હનુમાન ચાલીસા બોલાવી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે વક્તા તરીકે પધારેલ પ્રખર રાષ્ટ્રવાદી કાજલબેન હિન્દુસ્તાની દ્વારા જણાવવામાં આવ્યું હતું, છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે વંદન કરી જણાવ્યું હતું, શિવાજી મહારાજે જે હિન્દુ સ્વરાજનું સ્વપ્ન રાખ્યું હતું, આપણે શિવાજી મહારાજના વંશજો છીએ, તેમનું સ્વપ્નનું સાકાર કરીશું. જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી હિન્દુ સમાજ એક બની સંગઠિત થાય. લવ જેહાદ તેમજ ધર્માંતર આપણી જમીનોના કબજો પરત મેળવીશું. હિન્દુ સમાજ જાગૃત બને એ માટે ભારપૂર્વક જણાવ્યું હતું. માતા જીજાબાઈના શૌર્યવાન ઉદાહરણ રજૂ કરી કાર્યકરોના ઉત્સાહ વધાર્યો હતો. surat જિલ્લા તેમજ તાપી જિલ્લાના બજરંગ દળના વીએચપી કાર્યકરો, નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
ના જન્મોત્સવ નિમિત્તે મને માંડવીમાં આવવાનો અવસર પ્રાપ્ત થયો છે. માંડવીના લોકો દ્વારા આયોજિત જે શોભાયાત્રા હતી એમાં પણ જોડાવાનો મને અવસર પ્રાપ્ત થયો. અહીંયા છેલ્લે સભા આવી સંબોધિત કરી અને સભા સંબોધનમાં જે સદૈવ દેશ પ્રતિ આપણી ચિંતા હોય છે, એટલે આજે માંડવીનો હિન્દુ સમાજ ભેગો થયો છે તો છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે કે છત્રપતિ શિવાજી મહારાજે જે સ્વપ્ન લીધું હતું ને જે ધર્મ ધ્વજા હાથમાં લઈને સ્વરાજનું સપનું એમણે જે રાખ્યું હતું, એ સપનું હવે આપણે એની સંતાનો છે, આપણે પૂર્ણ પાડવું છે. એ માટે હિન્દુ સમાજનું નાતી જાતિના ભેદભાવ મૂકીને એક થવાની બહુ જરૂરત છે અને હિન્દુ સમાજ એકત્રિત ને સંગઠિત થશે ત્યારે જ આ લવ જિહાદી નર પિશાચી ભેડિયાઓનો સામનો કરી શકશે, ધર્માંતરણ ગેંગનો સામનો કરી શકશે, જે આપણા જમીનો ઉપર કબજો કરે છે, ગૌ માતાના કત્લ કરે છે, એનો સામનો કરવા માટે હિન્દુ સમાજનું એકત્રિત અને સંગઠિત રહેવું બહુ જરૂરી છે. એ જ સંદેશ મેં આજે પણ આપણા ઉદ્બોધનમાં આપ્યો છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.